પી એમ વિશ્વકર્મા યોજનાનો લાભ લેતા પાટણ જિલ્લાવાસીઓ.
મેં પાટણ રાજપુરા આઈટીઆઈમાં તાલીમ લીધી છે. વિશ્વકર્મા, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો મને 4000 રૂપિયા મળ્યા છે અને એનાથી હું અમને 15,000ની કીટ આપવાની પણ કીધું છે અને લાખ રૂપિયાની લોન આપવાની કીધી છે અને 4000 રૂપિયા જે અમને 8 દિવસ ભર્યા એના મળ્યા અને હવે અમારે જે કીટ આપવાની છે એનાથી ધંધો અમારે વધશે. તો માનનીય વડાપ્રધાન શ્રી મોદીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ મીનાબેન છે. મારું ગામ દાતરવાડા છે, તાલુકો હારીજ છે અને પાટણ જિલ્લો છે. અમે જે કડિયા કામને માટેની લોન કરાવી છે વિશ્વકર્મા યોજના, એમાં અમારે 4-7 દિવસ માટે અમે તાલીમમાં ગયા હતા રાજપુર પાટણ. એના માટે અમને 4000 મળ્યા છે. 500 મળ્યા હાજરી 4 દિવસ 4000 રૂપિયા. એના માટે અમને 15,000ની કીટ મળવાની છે. એને અમારે સારું કામ થશે અને મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર કે અમને આ યોજનામાં લાભ મળશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.